Hey guys, good morning, welcome back to my new vlog. તો જો આજની શરૂઆત થઈ ગઈ છે આપણી અત્યારે સવાર સવારમાં, અને આજે મારી સિસ્ટરને રજા છે, તો રસોઈનું મતલબ ચા પાણી તો અમે સવારમાં વહેલું કરી દીધું, બધું કામ પણ પતાઈ ગયું. પણ ત્યારે શું હતું કે આમ મોડું મોડું થતું હતું ને એટલે કંઈ વ્લોગ લીધો નથી. Hey, good morning.
Good morning.
અને અત્યારે શું બનાવી રહી છે તું?
તમારી ફરમાઈશ પર ચીઝ બાઇટ્સ બનાવી રહી છું.
યસ, અમારા ઘરે અત્યારે બની રહ્યા છે ચીઝ બાઇટ્સ. અને એ પૂછતી હતી મને તારે શું ખાવું શું ખાવું, તો મેં કીધું મને ચીઝ બોલ બની આપ, કેમ કે એને હમણાં વચ્ચે બનાવ્યા હતા. તો મેં કીધું તું મને બની આપ તો હું જોઉં કે તું કેવી રીતે બનાવે. તો તમારા લોકોને એની રેસીપી જોઈએ તો મને કમેન્ટ કરજો, તો હું તમને ચીઝ બોલની રેસીપી આપીશ. ઓકે? અને આજે આપણે આ બેન જોડે જ બધું કામ કરાવડાવવાનું, બસ બેઠા બેઠા બધું ખાવાનું.
એ રજાના દિવસે.
તો બીટુ, ચીઝ બોલ કેવી રીતે બનાવવાના?
ચીઝ બોલ સુજીના બનશે.
સોજીના બનશે. બનાય હો બેટા, બનાય, પછી હું ખાઈશ. અને એનું મરચું ઉડ્યું મમ્મી મને. અને આ અમારી મુન્ની જો. હાય ઉષા ભાભી, कैसे हो?
હાય.
कपड़े धुल गए?
और દૂધ.
और हमारे तो अभी अभी सुखाए। ક્યાં ગયો આર્યન?
નીચે ગયો અંદર.
અંદર. આજે રજા એને સ્કૂલમાં?
શનિ રવિ રજા હોય.
હા, તો સવાર સવારમાં બહુ અવાજ આવતો હતો એનો, રોતો હતો ને?
હા, એ પપ્પા ગયા ને એટલે.
હા, મેં કીધું બહુ રોવે છે. તો ચલો આપણે મારી મમ્મી જો હે જો ઊંધી ઊંધી ફરશે ખાતું.
ખાઉસ ખાઉસ.
તો અહીંયા તો એક વાત કહું, અમારે ત્યાં સાબરમતીમાં તો ઝેપ્ટો અવેલેબલ નહીં, પણ એ તો ઝેપ્ટો પાંચ દસ મિનિટમાં કંઈ બી મંગાવે ને તો ઝેપ્ટો આવી જાય. જો સવાર સવારમાં મંગાવી તીખા મીઠા ચવાણું, સોયા સ્ટિક અને આ મેગીનું પેકેટ ને ટોસ્ટનું પેકેટ, આટલી વસ્તુ મારા ભાઈએ ઓર્ડર કરી હતી. અને આને સોજી અને ચીઝ અને એવું બધું મંગાવ્યું.
ચકલીઓ.
તો ઝેપ્ટો બહુ મજા આવે હો યાર, ઝેપ્ટો કરવાની બધી વસ્તુ. ચલો ચલો ખાવા. હું ખાવા? હાલ તો અમે ચા પીને ઊભા ત્યાં, આવો હું ખાવાનું?
ચલો ગાઈસ, ખાવા.
ખાવા ખાવા. તો ઝેપ્ટો બહુ હેલ્પફુલ છે ને બીટુ? તાત્કાલિક કંઈ મંગાવવું હોય ને તો તરત આવી જાય. એ હોય તડકા ચાલુ હિસકા. તો તો આમાં એવું છે કે મેડમે બનાવવાનું ચાલુ કરી દીધું છે ચીઝ બાઇટ. આપણે તો ત્યાં ઝેપ્ટો અવેલેબલ નથી, પણ અહીંયા અવેલેબલ છે, એટલે મંગાઈ મંગાઈ કરીએ છીએ બધું. પણ અત્યારે હવે ચીઝ બાઇટની રેસીપીની સ્ટાર્ટિંગ કરવાની છે. તો ચલો આપણે જોઈએ ચીઝ બોલ કેવી રીતે બને છે. અને તમારા લોકોને એની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તને કાપવું પડે બકા.
કાતર જોઈશે, કાતર લેતી આય. તો જો આવી રીતે આ શું તૈયાર કર્યું?
ઉપમા જેવું સૂજીનું બેટર.
સોજીનું રેડી કર્યું છે. આ આમાંથી બોલ્સ બનાવવાના અને પછી આ ચીઝ છીણી દેવાનું અને એની અંદર અંદર
ચીઝ અંદર ભરવાનું.
પછી ફ્રાય કરવાના.
ભરવાનું એમ. તો તો બીટુ એના કરતાં ક્યુબ કરી દે, નાના લાય, નાના નાના છીણ્યા કરતાં ક્યુબ કરી આપો તને, ક્યુબ ભર દે.
હા, તો વહી કટ કરીને
હા, તો તું હા, લાડવાની અંદર ક્યુબ મૂકી દેવાના.
લાડવા લાડવા.
અને પછી મમ્મી, તું ખાય ચીઝ બાઈટ?
હા.
તારું લે ખાવાના, લે.
કેમ નહીં?
નહીં ખાવાના? મારા માટે બને તો સ્પેશિયલ મારે જ ખાવાનું. ફોન આવ્યો.
આ મારા બાપા આયા.
તો જો અમારા ચીઝ બાઇટ્સ રેડી છે. હવે એને કરવાના ફ્રાય, પછી ફટાફટ ખાઈ લેવાના, નહીં ગરમા ગરમ.
ગરમા ગરમ
તો આ ચીઝ બાઇટ અમે બંને બંને આમ અંદર ચીઝ ભરીને મસ્ત બોલ્સ વાળી દીધા છે ચીઝ બોલ્સના. હવે એ બસ ફ્રાય કરે છે, પછી અમે ખાઈશું.
ખા લો ગરમા ગરમ ચીઝ.
હાય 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 હાય, શું ચીઝ બોલ બનાયા!
देखो देखो, खोल के देखो, जल्दी टेस्ट करके बताओ.
ઓહો, તું ફૂલ આમ આમ સ્પ્રે પેલું એ કરજે, હું બતાવું વિડીયોમાં. આહા હા હા, શું ચીઝ બોલ બનાયા! મારી સિસ્ટર મારા જોડથી કંઈક તો શીખી. હા,
ઓહ,
જોઈએ. હા, બંધ. ઓહ, thank you so much. આ ગમ ગમ ગમ.
मैं टेस्ट करूँ?
હમ
पास या फेल बताना.
હમ पास पास पास.
हम्म.
थोड़ा और क्रिस्पी करो, अच्छा लगेगा और.
हाँ हाँ हाँ,
मस्त बनाया. हाँ,
जोरदार.
तो इस रेसिपी में बिट्टू पास हो गई. મસ્ત ચીઝ બોલ બનાયા. હું મારી બેને મારા માટે મસ્ત મસ્ત ચીઝ બોલ બનાવ્યા છે, તો હું ફટાફટ ખાઈ લઉં અને એની રાહ જોઉં છું. એ આવે એટલે મેં બંને સાથે જ ખાઈએ. તો ચલો, પછી મળીએ. તો ચલો બધા ગર્લ્સ પાર્ટીમાં મેગી અને આ ચીઝ બોલ ક્યાં ખાએંગે હમ?
Maggi cheese ball.
આ બેન આજે ઘરે છે ને એટલે શાક રોટલા ના બનાવવા દે, બસ આવું જ ભાવે એમને, નહીં?
ઊભી રે, ઊભી રે, લઈ આવું, લઈ આવ, લઈ આવ, લઈ આવ, લઈ આવ, લઈ આવ.
શું લાવું છે?
ચીઝ છે.
આ ચમચીથી જ લઈ લે થોડુંક. રોટલી બનાવવાની છે એ પણ પપ્પા માટે બનાવીશ, એમાંથી થોડુંક થોડુંક ખાઈ લઈશું, નહીં? ના ના, ચલો તો સ્ટાર્ટ કરી દઈએ ખાવાનું. બીટ્ટુ છીણી ના લઈ એમ કે છે
ના મળી યાર.
ડબ્બામાં લ્યો.
ડબ્બામાં. તો ચલો આપણે હવે જમી લઈએ.
આ મૂક્યું છે ને એમાં બારીમાં.
વાગી ગયા છે ઘડિયાળમાં બાર, એટલે આપણે હવે જમી લઈએ. અને પછી આજે બપોરે હું અને મારી સિસ્ટર બંને બહાર જવાના છીએ, તો સ્ટે કન્ટિન્યુ, because અત્યારે ખાઈશું, ફટાફટ કામ પતાવીશું, પછી મારા પપ્પા આવશે એટલે એ જમશે, પછી એક્ટિવા મળશે એટલે અમે જઈશું આજે એકવીસમાં ફરવા.
એકવીસમાં.
તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમારો પ્લાન હતો આજે બપોરે સેક્ટર એકવીસમાં જવાનો, પણ મારા પપ્પાને એક્ટિવાની જરૂર હતી અને મારા મમ્મી પપ્પાને બહાર જવાનું હતું, એટલે એ બંને ગયા છે બહાર અને અમે ઘરે રોકાઈ ગયા છીએ. અને અમે અત્યારે મારું ઓલ ટાઈમ ફેવરેટ મૂવી યે જવાની હૈ દીવાની કરીને બેઠા છીએ. બસ ટાઈમ પાસ કરીએ છીએ. આના પહેલાં એક ગુજરાતી મૂવી જોયું, હવે આ મૂવી જોઈએ છીએ. અને આ મેડમ બસ સૂતા સૂતા મૂવી જોવે છે ને હવે છ વાગે છે ને પાણી ભરવાનું, મતલબ પાણી આવશે અહીંયા તો પાણી ભરવાનો ટાઈમ થશે એટલે પાણી ભરીશું. અને મારા મમ્મી પપ્પા છે ને એ ચોવીસમાં શાકભાજી લેવા અને એમનું એક બે કામ છે એ ખતમ કરવા માટે ગયા છે. અને બહાર તો કંઈક આવું વાતાવરણ છે, જુઓ વાદળા વાદળા, મસ્ત પવન છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે અહીંયા. એટલી ઠંડક થઈ ગઈ છે ને ગાંધીનગરમાં, બહુ જ મજા આવે છે. તો બસ અત્યારે તો સાંજે કંઈ અમે કોઈ પ્લાન કર્યો નથી, પણ હવે જોઈએ કદાચ મારો ભાઈ આવે ને તો અમે બહાર જઈએ એવું વિચારીએ છીએ. મારા પપ્પા આવે એટલે હવે જોઈએ કેવું થાય છે. તો તો અમારા ઘરમાં ઘૂસી ગઈ છે બિલાડી અને આ જો કાઢે છે, ફાટે છે એની.
બાર આય.
મારી તો એનાથી વધારે ફાટે એટલે હું તો નીચે જ નહીં ઉતરવાની.
બધું વસ્તુ બધું
અને આ બિલાડી મારા મમ્મીને પાડેલી છે એટલે એનું કામ પતાવવા ઘરમાંથી જવાની. મારા મમ્મી અત્યારે ઘેર છે નહીં.
લે દૂધ.
નીકળ કહીએ નીકળ.
અમુ જોઈએ, અમુ
બીટુ આવી રીતે ના ભાગે,
તે કોણ જશે અંદર? તું જઈશ?
તું જાને.
તું જાય મોટી બેન હોવા તો મારો પગાર
ના ભાઈ, અમારી બિલાડી નહીં, તમારી ગાંધીનગરની બિલાડી. એને ના નાખતી, નકર તું લેવાય નહીં જઈએ લાકડી તો.
લે. ઓય દૂધ,
ઓય દૂધ આવી તો તું બોલાવ તે આવશે. એનું ફેવરેટ સોંગ મૂકીને અને બિલાડી કાઢવા જવું પડ્યું.
તારો વાઈફાઈ બહાર છે ભાઈ, અહીં આય ને.
બધું બંધ છે, અમને ખબર છે એનો ટાઈમ છે એટલે બધું બંધ છે. તો બોલો અહીંથી આવી, અહીંથી ક્યાંથી આવી હશે? છેક મારે પલંગ નીચે થઈને આમ થઈને આમ ગઈ.
જો તમને બતાવ તમારી બિલાડી, હા, કેવી જિદ્દી બિલાડી ને, કે ચોંટીને બેસી છે ને.
જ્યાં બતા તો કે
અ બાર આય,
ફોન લઈને ના પડતી હો, એ આવે તો
બાર આય, બાર આય ને.
બીજું ત્યાં જ જવું પડશે તો જ એ ખસશે. જોઈને જાવ કાઢ.
થોડી આગળ આવી.
તો આઈ હજી આવીએ નહીં આ રૂમમાં અને છે
અરે તો બેહી ગઈ. હું બેઠી છું, એ બેઠી છે. અમે
કાઢ હવે જા.
ઓય, ઓ ઉષા ભાભી બોલો.
બોલાય.
ઉષા ભાભી
ક્યાં છે રહ્યા?
નહીં છે.
તો નીચે જઈને ક્યાં ક્યાં આવી બિલાડી?
આ હું હું એ બિલાડી નંબર.
તો ગાઈઝ, આ વરસાદમાં અમે લોકો આવી ગયા છીએ સ્ટ્રીટ માર્કેટમાં મારા ફેમસ દિલખુશ, મારા ફેવરેટ દિલખુશ મોમોસ ખાવા માટે. મારો ભાઈ, મારી બેન ને હું, અમે ત્રણેય જણા આવ્યા છીએ. અને વરસાદ થોડોક થોડોક ચાલુ છે, પણ તોય અમે નક્કી કર્યું કે આજે જઈશું સ્ટ્રીટ ફૂડમાં, કારણ કે એને જવું હતું. તો આપણા મોમોઝ આવી ગયા છે. ચલો ટ્રાય કરો બીટું, ટ્રાય કરીને કે કેવા છે. પહેલાં હતા એવા જ છે. આને વળી સ્નેપ વગર નહીં ચાલતો અમારે. તું તારા મોંમાં પાણી આવી ગયું છે ને, તો પછી ટેસ્ટ મસ્ત ટેસ્ટ કરીને કેવું કેવા છે, કેવા છે? મસ્ત હોય છે એવા જ. તો ચલો આપણે બી સ્ટાર્ટ કરી દઈએ. તો ચલ ક્રિસ.
બારિશ ઓર મોમોસ ગરમા ગરમ.
શું?
બારિશ ઓર ગરમા ગરમ મોમોસ મંગાવીશું છે મારે.
યસ, my most ફેવરેટ દિલખુશના મોમોસ. તો ચલો ખાઈએ. મસ્ત. તો અમે મોમોસ તો ખાઈ લીધા, પણ હવે આ બંને જણા કહે છે કે આપણે અહીંયા આગળ આગળ ફરતા ફરતા જોઈએ કે બીજું શું છે, તો બીજું કંઈક ખાઈએ એમ. તો હવે ચાલતા ચાલતા આગળ જઈએ છીએ.
ના યાર, પણ અમુક વાર નહીં મજા આવતી.
હમ તો જો આ બંનેના ના ઘૂઘરા મળ્યા, ના સેન્ડવિચ મળ્યા, ને હવે આવ્યો છે એક નવી જગ્યાએ લઈને. હવે ખબર નહીં ક્યાં લઈ જાય છે, કે નવું ખુલ્યું, નવું ખુલ્યું. જોઈએ હવે.
યસ, ત્યાં સારું.
હમ હા, એડીસી બેંક.
આ તો પૂર્ણિમા.
મસ્ત જગ્યાએ લેજો, મસ્ત જગ્યાએ લેજો કરીને ક્યાં લઈને આવ્યો? ક્યાં લઈને આવ્યો? કર્ણાવતી. એઝ યુઝ્યુઅલ આપણે અહીંયા આવીએ તો છીએ જ, તો કે મસ્ત જગ્યાએ લઈ.
પણ આજે નવી ટ્રાય કરીએ ને પાણીપુરી.
હા હા આમની પાણીપુરી ખાધી, મસ્ત હતી. હવે આપણે શું મંગાવ્યું જાને?
આપણે મંગાવે છે એક મસાલા પફ.
મસાલા પફ જ. હવે પેટમાં જગ્યા નહીં. કેટલું મસ્ત વાતાવરણ છે ને ગજાનું. મસ્ત ઠંડક થઈ ગઈ છે ગાંધીનગરમાં તો જબરજસ્ત.
વરસાદ ચાલુ બી થઈ ગયો.
હમ અમે નીકળતા હતા ત્યારે બી છાંટા પડતા હતા અને અમે જ્યાં સુધી બહાર હતા ત્યાં સુધી બંધ હતો વરસાદ. હવે ઘરે જઈએ છીએ તોય છાંટા પડે છે.